રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7:30 વાગ્યા છે અને આજે અમારે હે ને ટીલુનું ઘર બનાવવાનું છે. એટલે ઘર તો હે જ આ બધું, અને હે ને કડીઓ આવે છે, આપણે પ્લાસ્ટર કરવાનું છે આ બધું એક ધારે, અહીંયા અંદર બહાર બધું. આમાં હે ને એક દિવાલ કરેલ હતી, જો આ દિવાલ કરેલ હતી એ ટૂંકમાં આમથી પાણી આવતું ને, એટલે આ ટૂંકમાં વધારે આમ ભેજ કરતી, એટલે આ એક પ્લાસ્ટર કરી લીધી હતી, બાકી ફરતું બાકી છે. એટલે આજે આપણે કડીઓ આવે તો પ્લાસ્ટર કરવાનું છે. અને સિમેન્ટ આવે જો રિક્ષામાં, રિક્ષાવાળો સિમેન્ટ ઉતારવા જ આવતો લાગે. અહીંયા ક્યાંક આવવા દે ને, રેતી ને પડખે, એવા રેતી ને પડખે. વાહ, હાચો ભાઈ હાચો, કહ્યું તો હોય કે હવાર તારે કડીઓ આવે એની મોર સિમેન્ટ આવી જાય અને આવી ગયું. હાચો. એક ધારી એમાં સામાન હતો એ બધું કાઢી નાખ્યું હે. ટ્રેક્ટર ને બેરલું ને એવું બધું પડ્યું હતું. ટ્રેક્ટર તો ઝીણકું આ પડ્યું હતું. તો નળીએ બધું બધું બારું કાઢવું પડ્યું. આ એ બધું નળીએ, પણ એ પછી વળી આ પ્લાસ્ટર થઈ જાય, આમણું આવી જાય. આપણે છે ને આગળ મોટર ચાલુ કરવી એટલે બધું ત્યાં પાણી પાઈ દઈ, ધોવાઈ જાય દિવાલ, અને ઉમે પાણી તો પાવું જોઈએ. કોઈ જારા હોય માંડી નાખ્યો તો એ પાવડર જોઈએ રે તોય તો હજી બધું ધોવાઈ જાય. એટલે આપણે બળધું નથી, પણ બળદનું સામાન ઘણું છે હો હજી. જ્યારે ધોહરી ટૂંકી ધોહરી છે આ વખેડ વાંકવાની. પછી બીજું શું હા ખબર, મુછિયા હે, જોતર હે, એક જોડી ગાડાની જોતરની હે, એક હાથીના જોતરની હે જોડી, આપણે રવાઈ હે સાહ કરવાની લાકડાની, ઓલી ભારા બંદાળાની માકડી હે, ઉમણું ક્યાંક ખરપિયો હે, ઓલા હાથીના હાંબીડા હે. લોઢિયો તો આપણે ઉપયોગ આવી ગયો હે, ઓલો આપણે લોઢિયો તો ઝીણકા ટ્રેક્ટરમાં જોઈ. એવું ઝીણું ઝીણું હજી સામાન છે બળદનું, બળતું નથી. બાકી આ બધું હવે ટ્રેક્ટરનું હાંકવાનું સામાન છે. આમાં બળદના હાથીનું છે. જે આ રેમાનિયા હે એ બળદમાં હાંકતા એ હે, વાંકા દાઢાવાળા રેમાનિયા. બાકી તમે ટ્રેક્ટરના આ ચોરસ લોઢિયાના થઈ ગયા, એટલે એની કંઈ જરૂર પડે નહીં. પણ તો એ થોડું થોડું હજી સાચવીને રાખ્યું હોય. હાલો, કડિયા આવી ગયા, એનું કામ કરે છે. અમારા અહીંયા હાલે છે હીરામાં બધાને. રામ રામ કહી દી. હાલો.
રામ રામ.
હા, એ મહેમાન આવી તો મહેમાન તો છે આર્યન આપણે ગૃહ સાથે તે.
બે ભેગા બોલ્યા મહેમાન.
સેવું ને હીરામણ હાલે, મીઠી સેવ.
ખાય નહીં આ બેમાંથી કે હીરાવે નહીં. એ ટાણ બનાવી દીધી ને બેહાડ્યા ધરાક ખરે.
કડિયા એનું કામ ચાલુ કરી દીધું. અમે આ હે ને પ્રાચીનું લેવા ગયા હતા, બીજે કડિયા કામ હાલતું હતું ને અહીંયા. બે કડિયા ચાલુ થઈ ગયા, બે કડિયા જતા બાપ દીકરો બે હો. હવે આવ્યા ના હોત તો ભૂકો તમારે ઘેર ભરવા આવત.
હા.
ભરવા દે ને તો વાંધો નહીં.
અમે બે જણા હે રૂમ બે.
કઈ હું તો હું.
નીલભાઈ આમાં ભૂકો પડી જાય.
હા.
આગળ પીઢી વાળા ભૂકો પડી જવાનો.
કડિયા ભાઈ એક વાહો ચણે ને એક વાહો ધહે એવું કરે. કામ આયલું રહીએ ને એવા હાટુ. તમે ચણવા આવ્યા કે ધહવા આવ્યા ભાઈ?
કેમ કરી?
હે?
કેમ?
ઉમળું ચણે ને અહીં ધહે લે. હા, ચા પી લ્યો, ચા પી લ્યો. હે ને ગમાણોમાં કાઢવાની, અહીંયા રાખવાની છે ને એવા એટલે વીખી નાખો. દિવાલમાં પ્લાસ્ટર થઈ ગયા, બે દિવાલને હરોળ મારી દીધી છે, આ એક રહી. હાલો, કડિયા કામ ચાલુ હે, એનું કામ કરે. અમારા ટાણે હે ને મેવા હે જવું હે. મનનભાઈને હે ને હમું જોઈએ એવું નથી થતું. અહીંયા માતાજી છે, અહીંયા માતાજી પગે લગાડવા જાવ. ઓમ ટૂંકમાં હરાડો હે, પણ આમ ખાય ને પીએ ને, જો સવારે ખાધું તોય પછી ઓલી લીંબુ શરબત પાય તો એ હે ને ઉલટી થઈ જાય. ટૂંકમાં પેટમાં કંઈ આમ બહુ રહેતું નથી. એમાં માતાજીને માનતા કરી, એની મોરે ટૂંકમાં મજા નહોતી ને તેથી અહીંયા માનતા કરી હતી, તો ત્યાંથી હરાડો થઈ ગયો હતો. આજે વારી છે ને ત્યાં માતાજી પગે લગાડવા જવો છે. હાલો, અમે બધા જાય છે, પ્રસાદ, મન્નત, પલક, માં.
અને રાજલ વેજલ માતાજી મન્નત ફીટ વરદીનો હતો ને, આ શ્રાવણ મહિને જલો મહિનો, પાછો શ્રાવણ મહિનો હાતમ કરવા ગયા ને તો એવો રાભડા જેવો રૂપારો નતો. એ કામ જાણે હું થયું ને અહીંયા આવ્યા હતી ઉલટી ઉલટી 15 દી સુધી. મોરથી છે ને અમે બરછા દવાખાનું છે અમારે ખંભાળિયામાં, ત્યાં લઈ જતા. રાજુભાઈથી બહુ જ હમું થઈ જતું. એ ત્યાં પ્રવાસમાં ગયા ને તે અમને એમ કે રાજુભાઈ નથી તે હમું નથી થતું. અમને મોરથી એમ હતું. તો રાજુભાઈ આવી ગયા, એના આગળ દવા લીધી ને તો કંઈ ફેર ના પડ્યો. પછી મારા ભાભાજી વૈયા રહ્યા ને દેહુર બાપુ, એની હે ને અહીંયા જાતર ઉપર આવ્યા હતા. જાતર નથી ફૂલ મજા નમરે અમને કોઈને જાતરનો લાવ નમરે.
ઉલટી.
ઉલટી જી તેથી ધાવતો ધાવે ને એટલે ઉલટી થઈ જાય. તે એને કહ્યું કે તમે રાજલ વેજલમાં આગળ કે અરજી કરો. તે તોય તોય દિયાત મેં મારા માન ફોન કર્યો, મેં માં તમે જે રાજલમાં વેજલમાં ભૂયા કે જાવ તમે મને કેમ હરાડો નથી થતો. એની દાણા દીધા ને એટલે હા દીવામાં દિવેલ પૂરીને કેમ દીવો પરબારો પ્રગટી જાય, ઈમાં હમું થઈ ગયું હતું. તે દી પછી તે દીથી એને 5 વર્ષ સુધી અહીંયા ડોકમાં દોરો દીધો હતો પહેરવાનો. પછી 5 વર્ષ પછી પોતે
આપણો ઝીણકા છોકરાને ના હોય
માદેડી.
નિહારે જાતો ને તે પછી એને ઘોડિયામાં બાંધી
ખુશા તો પહેરી લાગે નહીં, તે ખાલી દોરો હે.
તે દીનું હે ને અમે જઈને જાય ને તે પગે લાગવા જાતા હે.
હાલો તો એમ હે ને માતાજીને પગે લગાડવા જવા, અહીંયાથી હરાડો થઈ જાય હે, એટલે અહીંયા માતાજીને પગે લગાડી આવે. જોકે મારે ને ભાઈને જ જવાનું હતું અને માં કે આ એક આવત ભેગી, પણ માં કે હું આવું હો. પછી કૃષાંત ને પલક બે કે તમે આવો હાલો. હા હા, એ તો જોજો આમ વાડિયુંમાં હે માતાજી. હાલો એ તો આપણે અહીંયા જાહું પછી જોહું.
એ અડધા આમ જાય ને અડધા આમ જાય.
આમથી થઈને આમ વહી જાય.
હાંડિયા હાંડિયા બહુ બોરા બહુ અઢી હશે.
આટલા નથી નાના.
એક વડો તો અહીંયા ઊભો.
કોક હે.
વધારે હે હો. કુસા જોતા ઓલા ઝીંકા ઝીંકા ગોયણા કેવા રૂપાળા છે. હાંડિયા બસાન ગોયણું કયો.
ગોયણું કહેવાય હા.
કેવા રૂપારીને આપણે બેહવા જડે.
જોતા
કચરો કચરો થતું જાય.
તો કેવા મસ્તીના હે નહીં?
થાય ને હે એ જરા બાઈ થયું.
એક તો વાર ફેરવા હે રીએ જો.
એ લુલિયું હોય ને જરા તારા કોઈ.
કોઈ માંદલો હોય, કોઈ લુલિયું હોય, એ વાહે રહી જાય.
જય શ્રી કૃષ્ણ જાજા જાજા.
મામા દીકરો આવ્યો ને તે દી એમ થયું કે હું કહું મારો પરિવાર બધો કહે કે આ છોકરો અને દીધું ને તે
જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
હા આ 4 દીમાં જ મારા દીકરાનો કૂતરા જેવો કરી, પણ કઈ
કઈ હા ન થઈ હાવ જતા.
હા હા.
પેટમાં રીએ નહીં બેન.
હા હા.
બે દી ખાધું નહીં, ભર્યું ને ભર્યું.
હાલો મન્નત ને એ બધા હે ને આગળ માતાજી ગયા હતા, એને દાણા દીધા અને પગે લાગી એવા. હવે માતાજીનું મંદિર છે આમ વાડિયુંમાં, ત્યાં અમારે પગે લાગવા જવું છે. માતાજીનું મંદિર છે ને ત્યાં. મેં માતાજીના મંદિરે આવી ગયા. અહીંયા હે ને હિમાળામાં હે માતાજીનું મંદિર. આ બધો હિમાળો ગામનો. અહીંયા માતાજીનું મંદિર છે ને માતાજી છે રાજલ વેજલ. ગામમાં અહીંયા ભૂઈ માતા અહીંયા જઈ આવ્યા હતા માં અને મન્નત ને છોકરા બધા. હવે હે ને અહીંયા માતાજી આપણે પગે લાગવાનું છે, નારિયેળ અહીંયા વધારવાનું છે. આની ગોમાં એરિયો બધો બોક્સાઇડ વાળો છે. હમણાં કામ ચાલુ હોય બોક્સાઇડનું, આમાં બધા બોક્સાઇડ નહીં કરે. જય માતાજી.
મુંબઈમાં આવું છે.
ગા
જો ભગવતીને ચાંદલો કરી લેજો, હાકરનો નારિયેળનો જે ભાવે એનો પ્રસાદ જરીક લઈ લેજો હેઠા.
બેજા અહીંયા બેજા.
પીજે ત્યારે વડામાં હમણાં આવતા નહીં તારા પછી એમાં
હા
જ્યારે માથે આપે હું
આ માતાજી થડે ભાઈ બે આંખે અડાડજે, પછી બાપુ વધારી આવે મને.
ક્યાં?
જો અહીં થડાને અડાડ, બે નારિયેળ જો અહીં આપણે
અહીંયા અડાડી લઈ લે. હા
હોય એ અડાડ બસ. ઈ બાપુને ના લે. આમેથી અગરબત્તી ઓલી દીવામાં બોલ ખોડીમાં જો આ ફૂલ દીવા.
માતાજી પગે લાગી લીધું, નારિયેળ વધારી લીધું.
એમાં અમે આવ્યા ને
અને જો માનતા કોઈ કરી હોય, આવું ગાડું ચડાવે, હાથ પગની કોઈ માનતા હોય, જો આ લાકડાના હાથ પગ છે, એ જેવી જેની માનતા હોય એ ચડાવે છે. અહીંયા રૂમની સગવડ છે. અહીંયા આપણે કોઈ રસોઈ બનાવવી હોય તો જો આટલી લોબી છે, રૂમ છે, એટલે એ બધી સગવડ. એમાં પાણીનો ટાંકો છે. અહીંયા બધી સગવડતા રાખવી પડે હિમાળામાં છે. હા બસ લે ભાઈ, બંધ કરી દેતા જ્યારે
હાલો મૂકવા દે.
જ્યારે બંધ કરી દે. હે નારિયેળ વધારવાનું કઈ બોલું ને, અહીંયા તો હોય ને દેવ હોય.
જો ઓલું મંદિર દેખાય આલબાઈ નું છે.
પીવાનું પાણી ટાંકો બનાવે છે અહીંયા. ઝાડવા વાવા છે ઝીણકા ઝીણકા, જો આર્યા. હાલો, અમે બપોર મોર હે ને મેવા ગયા હતા, બપોરે જ આવતા રહ્યા હતા અહીંયાથી માતાજી પગે લાગીને બપોર અહીંયા આવીને કર્યા હતા. અમારે કડિયા કામ ચાલુ હોય એમનું. એક દિવાલ કમ્પ્લીટ કરી લીધી છે, બીજી હાલે, એક થઈ ગઈ કમ્પ્લીટ. આજ તાજી ટાઢ પડે છે ને ભાઈ ભાઈ, કઈ ઘટે નહીં યાર. પંખો બંધ રાખજો. હા, ઠરી ગયા હા ને. ટી શર્ટનો કલર આવો છે, આ છે ને આવો આવો થઈ ગયો. અમારે છે ને 37 ડિગ્રી તાપમાન છે આજનું, અને અમારાથી 37 ડિગ્રી ખમાતું નથી.
થાય કઈ નહીં.
45 50 ડિગ્રી હશે શું હકીકત. અમારે 37 ડિગ્રી ઘણું થઈ રહ્યું. મિનિમમ અમારે 35 હોય, વધીને 35 36 37 હોય. કંઈક કંઈક 40 હે પૂગી જતો હોય એવું કંઈ નથી, પણ ઓછો હોય તડકો અમારે.
આઈ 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 લઈએ.
હે હાયલું છે, બહુ ઓછો હોય તડકો. આજ ઠાવકો આજે હે ને આ બધા નાયરી એવો તડકો.
ગાડી કરવું કેટલા નાખો?
ગાડી તો કરવું જ જોઈએ ને,
હે, ચારેક. હાલ.
બનાવી દે. નહીં નાહી રહી.
ટી શર્ટ કલર બદલો ને છે.
હા છે, હા છે કલર હજી આવો કલર છે ને આવો થઈ ગયો, એટલો નાહી રહ્યો ગરમીમાં.
ઓમ છાયો હે.
હે?
ઓમ છાયો હે.
હું હાથા છાયો હે, તડકે હોય તો શું હાલત થાય?
પતરા બહુ તપે.
પતરા તપે, માથે આ પતરા હે ને ઈ તપે. બાકી આ બધા ઓછ થાય આ બધા.
મસ્ત ગરમ એસી ચાલુ છે.
ગરમા ગરમ એસી હો. હાલો, અમારે અહીંયા છે ને ક્રિકેટ ચાલુ છે, ગલી ક્રિકેટ કા. હાલો, હું કીપર છું હો. ટ્રાય ટ્રાય હતો, ટ્રાય હતો પગમાં.
યુગ મને તો દે જાય આ દે.
નિયમ બધા ગલી ક્રિકેટ ના જ છે હો. ટપે કે ચેકા આઉટ. આમ અધરા અધર કે બારો જાય તો આઉટ, આમ બારો જાય તો આઉટ. બંને પકડ. અરે રે, એ લીટા બારો જાય તો આઉટ કરી દે. હે, ડીઆરએસ લઈ લ્યો, ડીઆરએસ લઈ લ્યો. હાલો દાદા આયા આયા અમ્પાયર માં, એને પૂછી લો હું થયું એને કઈ. આઉટ
આવું આમ જવાનું આ તો આમ હતી, આમ વાત હતી, આમ વાત હતી, હતી હતી હો, આમ હતી,
આઉટ હતી હતી આઉટ ભાઈ.
આમ હતી, આમ પાછી.
હાલો, અમારે દડો ઉબળો વયો થયો હે અને અમારા ગણે કડિયા વયા ગયો ભાઈ. ટાઈમ થઈ ગયો કેટલા ખબર? 6 વાગ્યા હે. બે દિવાલો કમ્પ્લીટ કરી લીધી હે. યારી એક ઓલી અને આ એ બે કમ્પ્લીટ થઈ ગયું હે. આ હવારમાં હવે આવે ને આ લે. આમાં જો થોડીક છાટ મારી દીધી છે, માલ વૈધો હે ને. અમે હે ને ક્રિકેટ રમીને થાકી રહ્યા, એટલે હવે ટીલું રમાડી બધા.
બે ગયા પાલક.
પાવર કેમ તો આગળ નો ઓલું કૂતરું આવ્યું તે હે.
હા, હાસમાં માનમાં રહેતું તું.
હમ કી વાહ હે હો.
બે બે હાલો ઈ તો માં લગી ને
બે જા, બે બે બે. જો હો હો, જો હો હો, જો હો હો.
એ કૂતરી મને આજે કૂતરી જ છે.
ટીલો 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 ગીધે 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 ગીધે.
ટીલું કૂતરા ટીલું એલમ ટીલું
ગુલુ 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 એ ગુલુ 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 ગુલુ. દાંતા જોઈને બટકું ભરે તો
યુગ જીવન ભરે તો બધું કાઢી લે.
યુગ મોતી બીતો તો આવ્યો તો.
એટલે તો ઓળખતો બહુ જ નો.
હવે એવાણું થઈ ગયું ને ભાઈ? હવે એવાણું થઈ ગયું. થાકી ગયું એ ધોયડું ને તમે આગળ નહીં.
પાણી
હવે હે ને તરફું થયું. હા, પાણી પીવું છે.
પાણી લઈ આવો.
પાણીમાં હે
બેન જગ્યાએ પીવરાવી આવી. માં ક્યાં બાંધ્યું ઝારિયામાં? ત્યાં પીવરાવી, આ ત્યાં બાંધ્યું.
ત્યાં હે પાણી.
હાલો, રમીને ને બધા ભૂખા થયા ને નાસ્તો કરે છે મમરા વઘારા.
નાસ્તો આવે ને બ્લોગ હાલે.
હજી આમ તો હે હો ઘણો વરસાદનો.
હમણાં હેર હતી.
એ આમ જરાક ખેતી.
હા, આમ હે. હાલો, મને ભૂખ લાગી છે હવે, જટ જટ બોલો.
બાકી અટાણે ઉનાળામાં જી બેન વિડીયો ઉતારે પણ એને હવે જવરાતું નથી, એવી ભૂખ લાગી છે.
હા.
નાસ્તો લઈને બધા આવતા રહી મેળી માથે.
હમ.
હવાઈ આવે, મજા આવે નાસ્તો કરવાની ખુલ્લામાં. એ હાલો, હવે નાસ્તો કરી લઈએ ગમે.
હા.